નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અરબી સમુદ્રમાંથી આવેલો ભેજ અને સાથે જ મિત્રો Western disturbunce, આ બંને પરિસ્થિતિને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને વાતાવરણની અંદર મોટો પલટો આવે, વાતાવરણમાં મોટા ફેરફાર થાય તેવી શક્યતા મિત્રો જોવા મળી છે. ગઈકાલે પણ મિત્રો આપણે જોયું કે ગુજરાતના વાતાવરણમાં ખાસ કરીને મોટા ભાગના વિસ્તારોની અંદર વાદળછાયું વરસાદ વાદળછાયું વાતાવરણ રહ્યું હતું અને ખાસ કરીને બપોર પછી તો ઘણી જગ્યાએ એટલી ઠંડી પણ જોવા મળી હતી, સાથે વાદળોથી ઢંકાયેલું જોવા મળ્યું હતું, જેને કારણે લોકોને ખાસ કરીને વરસાદને લઈને ચિંતા થઈ હતી. ત્યારે મિત્રો આજની જો વાત કરવામાં આવે તો આજથી લઈને મિત્રો આમ તો જોવા જઈએ તો ચાર દિવસ સુધી આપણે અગાઉ પણ વિડીયોની અંદર આગાહી આપતા હતા કે આવતું અઠવાડિયું છે એટલે કે સોમવારથી રવિવાર સુધીની જે ખાસ કરીને છે એ વાતાવરણમાં પલટો આવનારું રહેશે. તેજ પવન મિત્રો આજ ખાસ કરીને જોવા મળ્યો. હજુ પણ મિત્રો આજના દિવસે તેજ પવન જોવાનો છે, ખાસ કરીને ભારે ઠંડી પણ જોવાની છે અને ખાસ કરીને વરસાદ પણ જોવા મળશે. તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતીની વાત કરવાના છીએ કે ખાસ કરીને કયા કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે, પવનની ઝડપ છે એ કેવી રહેશે, કેટલા દિવસ સુધી આની અસર રહેશે, સાથે જ મિત્રો અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ શું આગાહી આપી રહ્યા છે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો હાલ મિત્રો જે સિસ્ટમો બની રહી છે આ સિસ્ટમોને કારણે તમિલનાડુની અંદર ખૂબ જ ભારે વરસાદ પડી રહ્યો છે. અતિ ભારે વરસાદને કારણે છેલ્લા ત્રણથી ચાર દિવસથી આ મિત્રો ખાસ કરીને રજા, શાળા કોલેજોમાં રજા છે અને આ જ સિસ્ટમ છે ખાસ કરીને તેની અસર છે ગુજરાતની અંદર વર્તાઈ રહી છે, જેને કારણે ગુજરાતના વાતાવરણમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારની વાત કરીએ તો આજે વહેલી સવારમાં સંપૂર્ણ ગુજરાતની અંદર ખાસ કરીને વાદળછાયા વાતાવરણ છે. વહેલી સવારે ભારે ધુમ્મસ જોવા મળે તેવી શક્યતા મિત્રો છે અને બપોર પછી ખાસ કરીને આજે મિત્રો સૌરાષ્ટ્રની અંદર અને કચ્છના કેટલાક ભાગોની અંદર વરસાદ પડે અથવા ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ કેટલાક સ્થળોએ મિત્રો થોડાક ઓછા ગામડે એટલે અથવા છાંટા પડે તેવી પણ મિત્રો આજે શક્યતા રહેલી છે. કારણ કે દિવસે ને દિવસે ગઈકાલ કરતાં પણ આજે મિત્રો વાતર વાદળો છે એ વધારે ઘટ છે, જેને કારણે મિત્રો વરસાદની શક્યતા આપણે કહી શકાય. બાકી ધુમ્મસમય વાતાવરણ રહેશે, એકદમ ધૂંધળું વાતાવરણ રહેશે તેવી મિત્રો આગાહી છે. વીસ તારીખની પણ મિત્રો જોઈ શકો છો, વીસ તારીખે વહેલી સવારે એકદમ વધુ પ્રમાણની અંદર વાદળો છે એ ખાસ કરીને ગુજરાત ઉપર આવી રહ્યા છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર. તો તેને કારણે મિત્રો વહેલી સવારે પણ વીસ તારીખે વરસાદ પડે તેવી પૂરેપૂરી શક્યતા છે. આ સિવાય મિત્રો બુધવારે બપોર પછીનો તમે જોઈ શકો છો, બુધવારે બપોર પછી પણ ઘટ વાદળોને કારણે ગુજરાતના ભાગોની અંદર ખાસ કરીને વરસાદ પડે તેવી શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવે છે. પરંતુ મિત્રો આ વરસાદ છે અતિ ભારે હશે તેવી આપણે શક્યતા નહીં, હળવો એકદમ હળવો વરસાદ પડે તેવી શક્યતા હાલ મિત્રો છે એકવીસ તારીખે પણ તમે જોઈ શકો કે એકવીસ તારીખે ધીમે ધીમે છે આ ગુજરાત ઉપરથી પસાર થઈ જશે, જેને કારણે હવામાં ભેજ તો રહેશે પરંતુ સાથે વરસાદની પણ શક્યતા, એટલે કે આમ તો જોવા જઈએ તો બાવીસ તારીખ સુધી આમ વરસાદની શક્યતા છે. બાવીસ તારીખ પછી Western disturbunce અને ખાસ કરીને અરબી સમુદ્રમાં એક ખાસ કરીને હળવું સિસ્ટમ બનવાને કારણે ખાસ કરીને તમામ ભેજ છે મિત્રો ત્યાં ખેંચાઈ જવાને કારણે ગુજરાતની અંદર રવિવારથી ફરી એક વખત સ્વચ્છ એકદમ ચોખ્ખું આકાશ છે એ જોવા મળશે. હવે મિત્રો આપણે વાત કરીએ પવનની ઝડપ છે એ કેવી રહેવાની છે, તો અહીંયા મિત્રો આજના દિવસની જો વાત કરવામાં આવે તો આજના દિવસે ખૂબ જ તેજ પવન જોવા મળે. પવનની ઝડપ છે એ ખૂબ જ ભારે થાય. વહેલી સવારે થોડીક પવનની ઝડપ ઓછી હોય, પરંતુ દરિયાકાંઠાના જે ભાગો છે આ ભાગોની અંદર ખાસ કરીને વધારે પવનની ઝડપ જોવા મળે, જેને કારણે ભારે ઠંડી છે, લોકો છે ભારે પવનને કારણે ઠંડીની અંદર ઠૂંઠવાયેલા રહે તેવી પણ મિત્રો શક્યતા છે. તો અહીંયા તમે જોઈ શકો છો વહેલી સવારે વેરાવળની અંદર તેત્રીસ કિલોમીટરની ઝડપ, આ સિવાય ઉનાની અંદર આડત્રીસ કિલોમીટરની ઝડપે પવન હશે. આ સિવાય તમે ખાસ કરીને જોઈ શકો છો રાજકોટમાં અઠ્યાવીસ, ભાવનગરમાં સત્યાવીસ, તો ખાસ કરીને પોરબંદર અને ઓખાની અંદર પવનની ઝડપ વધારે રહેવાની છે. પરંતુ આજ બપોરે બાર વાગ્યાની જો વાત કરીએ તો બાર વાગે ભાવનગરમાં ચાલીસ, અમદાવાદમાં છત્રીસ, સુરતની અંદર સાડત્રીસ, ઉનાની અંદર તેતાલીસ, પોરબંદરમાં ઓગણચાલીસ, ઓખા દ્વારકાની અંદર પિસ્તાલીસ, તો રાજકોટની અંદર ચાલીસ. આમ જોવા જઈએ તો બપોરે અગિયાર અને બાર વાગે તેજ પવન ફૂંકાશે અને બપોર પછી પણ ખૂબ જ ભારે પવન છે એ જોવા મળવાનો છે. રાત્રિના સમયે છે આ પવન ધીમો થઈ જશે, પરંતુ વાદળછાયું વાતાવરણ, ઢક વરસાદને કારણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને ભારે ઠંડીનો ચમકારો જોવા મળે, લોકો છે ઠંડીને કારણે ઠૂંઠવાય. ત્યારબાદ મિત્રો બુધવારે અને એકવીસ તારીખની વાત કર વીસ તારીખની વાત કરવામાં આવે તો વીસ તારીખથી ધીમે ધીમે પવનની ગતિ છે એ ધીમી જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો એકદમ ધીમી નહીં થાય. અમદાવાદમાં ચોત્રીસ છે, ઉનાની અંદર પાંત્રીસ છે, ઓખાની અંદર છત્રીસ છે. તો ખાસ કરીને ધીમે ધીમે છે પવનની ગતિની અંદર મિત્રો આપણને બુધ અને ગુરુવારથી મિત્રો રાહત મળવાની છે, પરંતુ બે દિવસ હજુ પણ મિત્રો ભારે પવન ફૂંકાય, જેને કારણે ઠંડીની પણ મિત્રો શક્યતા હાલ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો. તો ખાસ કરીને વચ્ચે એક ભારે પવનનો રાઉન્ડ આવી શકે છે, પરંતુ ત્યારબાદ મિત્રો ખાસ કરીને ઠંડીની અંદર છે એ ખાસ કરીને વધારો જોવા મળશે. મિત્રો આજની વાત કરીએ તાપમાન ક્યાં કેવું રહેશે તો એ તમે એકદમ સ્પષ્ટ જોઈ શકો છો.
ગુજરાતના જુદા જુદા ભાગોની અંદર તેજ પવનોને કારણે હુંફાળું વાતાવરણ રહેવાનું છે. પરંતુ પવનને કારણે મિત્રો તેજ ખાસ કરીને તેજ પવનને કારણે મિત્રો ખાસ કરીને ઠંડી લાગે, પરંતુ બપોર જે અંદર નહીં એટલે કે રૂમની અંદર ને ઓથની અંદર મિત્રો તમને છે થોડીક ગરમીનો અહેસાસ થાય તેવી પણ શક્યતા છે. મેક્સિમમ તાપમાન જે ખાસ કરીને અઠ્યાવીસ ડિગ્રી જતું હતું તે અહીંયા પવનની ગતિને કારણે પચીસથી છવ્વીસ ડિગ્રી એટલે કે રાત્રે સાંજ પડતા જ મિત્રો ભારે ઠંડી લાગે તેવી પણ મિત્રો અહીંયા શક્યતા છે. બુધવારથી મિત્રો ધીમે ધીમે પવનની ઝડપ ઘટી જશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના એટલે કે ઉત્તરના જો પવનો શરૂ થશે તો ખાસ કરીને જોવા જઈએ તો ઠંડીની અંદર છે હાડ થીજાવી નાખે તેવી ઠંડી જોવા મળશે. પરંતુ હાલ મિત્રો ઉત્તરના પવન ફૂંકાય તેવી શક્યતા નથી, જેને કારણે દિવસ દરમિયાન તેજ પવનને કારણે ઠંડી અનુભવાય અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને ગુરુવારથી પવનની ઝડપ ઘટતા ફરી એક વખત ઉનાળા જેવું તાપમાન છે એટલે કે અઠ્યાવીસ ત્રીસ ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાય તેવી પણ શક્યતા, એટલે કે શુક્રવારની આસપાસ છે તમે તાપમાન જોઈ શકો છો ઓગણત્રીસ ડિગ્રીની આસપાસ છે જોવા મળશે. કારણ કે હાલ મિત્રો તેજ પવન વાદળછાયું વાતાવરણને કારણે મિત્રો ખાસ કરીને ઠંડી અનુભવાઈ છે. પરંતુ હજી જોવા જઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનો નથી વળવાને કારણે દિવસ દરમિયાનનું તાપમાન છે અઠ્યાવીસ ઓગણત્રીસ અને ખાસ કરીને શનિવારે તમે જોઈ શકો છો એકત્રીસ અને ત્રીસ ડિગ્રી જેટલું ઊંચું નોંધાય તેવી પણ શક્યતા હાલ મિત્રો દેખાઈ રહી છે. તો ખાસ કરીને ફરી એક વખત ગરમીનો રાઉન્ડ છે એ જોવા મળશે. સોમવારે ફરી એક વખત થોડોક તેજ પવનને કારણે ગરમીમાં રાહત મળશે, પરંતુ ખાસ કરીને ડિસેમ્બરના અંતની અંદર અને જાન્યુઆરીના પ્રથમ વીકની અંદર હિમાલયની અંદર ભારે બરફ વર્ષા થવાને કારણે ગુજરાતની અંદર આગામી સમયમાં ઠંડીનો રાઉન્ડ આવે તેવી મિત્રો હાલ શક્યતા છે. પણ બાકી ડિસેમ્બર મહિનાના અંત સુધી ભારે ઠંડી અનુભવાય તેવી કોઈ શક્યતા નથી દેખાતી. તેનું સૌથી મોટું કારણ છે જે ઉત્તરના હિમાલયના પવનો ગુજરાત તરફ આવવા જોઈએ, આ પવનો હજુ પણ આવી રહ્યા નથી. અલનીનોને કારણે મિત્રો દક્ષિણ બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રમાં ઉપરા ઉપરી વાવાઝોડા બની રહ્યા છે, જેને કારણે Western disturbunce આ વખતે ખૂબ જ ઓછા આવી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.